સાંસદ ખેલ મહોત્સવ 2025 સિંગવડમાં ભવ્ય પ્રારંભ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. આ મહોત્સવનો શુભારંભ દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સિંગવડ ખાતે થયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાનોએ ભાગ લીધો અને મહોત્સવને ખુલ્લો મૂક્યો. શાળાની વિદ્યાર્થીનીઓએ સુમધુર સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કરી ઉપસ્થિત સૌનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપરાંત લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ ધારાસભ્ય વિછિયાભાઈ ભુરિયા, સિંગવડ તાલુકા પંચાયતના પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, કિરણભાઈ વણઝારા અને મોટી સંખ્યામાં ખેલ મહોત્સવમાં ભાગ લેનાર ખેલાડીઓ તેમજ શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા. આ મહોત્સવમાં ભાગ લેવા આવેલ ખેલાડીઓ અને બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સાંસદ જસવંતસિંહ ભાભોરે આ પ્રસંગે ખેલ મહોત્સવના મહત્વ વિશે પ્રવચન આપ્યું અને યુવા ખેલાડીઓને રમતગમતના ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે જણાવ્યું કે આવા આયોજનોથી ગ્રામીણ વિસ્તારોની પ્રતિભાઓને મંચ મળે છે અને રમતગમત પ્રત્યે જાગૃતિ વધે છે. આ મહોત્સવ આગામી દિવસોમાં વિવિધ રમતોનું આયોજન કરી યુવાનોમાં રમતગમતની ભાવનાને વધુ મજબૂત બનાવશે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.